મિત્રો, હું ડોક્ટર અશ્વિન પી વાળાકી, એમડીએસ, દાંત તથા મોઢામાં થતા રોગોનો નિષ્ણાંત, ઓનર ઓફ મારૂતિ સુપર સ્પેશિયાલિટી દાંત તથા મોઢામાંના રોગોનું દવાખાનું. આજ આપણે વાત કરશું મોઢામાં થતી રસોળી વિશે. રસોળી મતલબ કે દાંતની જ્યાં મૂળિયા પૂરા થાય ત્યાં જડબામાં રસોળી થાય. જે રસોળી ઘણા લોકોને રસોળી હોય છે, ડૉક્ટર એને કહે છે કે ભાઈ, તમે આને કઢવી નાખો, પણ ઘણા લોકો આ વસ્તુ કરવાથી ડરે છે, બીવે છે કે ઓપરેશન કરવાથી શું થાય, આ છે તે છે. હકીકતમાં આ કોઈ મેજર ઓપરેશન નથી, આનાથી કશું થાય નહીં. પણ જેમ તમે સમય કાઢો એમ રસોળી ધીમે ધીમે વધતી જાય અને એ રસોળી પહેલાં નાની હોય અને પછી ખૂબ મોટી થાય, એમ તો ઘણી વખત જડબાના 25થી 30% ભાગમાં પણ ફેલાઈ જાય. તો એ સમયે સર્જરીમાં સમય અને કોમ્પ્લિકેશન્સ વધારે થાય. જો તમે વહેલા આ વસ્તુ કરો તો તમને વધારે ફાયદો થાય. તો એની માટે આપણે એક પેશન્ટ જે મેં ઘણા ટાઈમ પહેલા ઓપરેટ કર્યું છે એનો આપણે રિવ્યુ જાણીએ. ભાઈ, તમને શું તકલીફ હતી?
મોઢામાં રહોળી હતી.
રહોળી હતી ને, બરોબર છે. તો રહોળીના હિસાબે તમને શું થતું?
મોઢામાં રસી થતી ને દુખાવો થતો.
રસી, હા, રસી થતી, દુખાવો થતો, હોજો આવતો, આ બધા પ્રશ્ન રહેતા, બરોબર છે. પછી આપણે રસોળી કાઢી, બરોબર છે. તો આમાં એમાં કોઈ તમને તકલીફ થઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ પ્રકારનો, હા, કોઈ પ્રકારની તકલીફ, કોઈ દુખાવો, કોઈ રસી થઈ ગયા હોય કે પાછળથી કોઈ તકલીફ ફૂલ પડી ગઈ હોય, એવું કોઈ તકલીફ થઈ તમને?
નહીં, કોઈ વસ્તુ નહીં.
સર્જરી દરમિયાન કોઈ તકલીફ થઈ?
નહીં, સર્જરી દરમિયાન કોઈ નહીં.
બરોબર છે. અને તમને એટલા ટાઈમથી રસોળી હતી, બરોબર, આપણે ઘણી દવા કરી, બરોબર છે. કેટલો ટાઈમ થયો છે આશરે રસોળીને?
રસોઈને 5 વર્ષ જેવું થઈ ગયું.
5 વર્ષ જેવી રસોળી હતી. એટલો ટાઈમ, 5 વર્ષ તમે દવા લીધી, બરોબર છે.
હા.
પણ રસોળી દવાથી હારી થઈ?
નહીં.
રિપેરિંગ થી કાંઈ હારી થઈ?
નહીં.
કોઈ રિપેરિંગ અથવા કોઈ દવાથી હારી થઈ નહીં. છેલ્લે આપણે સર્જરી કરીને કાઢી, પછી એ વસ્તુ ઓકે થઈ. અત્યારે સર્જરી કરે લગભગ 3 થી 4 મહિના થઈ ગયા છે.
હા, 3-4 મહિના થઈ ગયા.
હવે કોઈ રસી નીકળવાનો કે કોઈ હોજો આવવાનો પ્રશ્ન રહે છે?
નહીં, એવું કોઈ વસ્તુ.
કોઈ વસ્તુનો પ્રશ્ન નથી રહેતો.
નહીં.
બરોબર છે. એટલે ટૂંકમાં આપણે રસોળી ઓપરેશન કરીને કાઢી એટલે અત્યાર સુધી કોઈ દુખાવો, કોઈ પ્રશ્ન કશું નહીં. અને રસોળી કાઢ્યા પછી અત્યારે 3 મહિના પછી એને રૂજાઈ ગયું અને આપણે એને મોઢામાં નવા દાંત બી બેસાડી દીધા. કાઢો તો. જુઓ. એકદમ કોઈ તમને પોતાને કોઈને ખબર નહીં પડે કે આમાં રસોળી ઓપરેટ કરેલી છે.